જય માતાજી, જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો કેમ છો તમે બધા? મજામાં તો છો? આજે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આજ વહેલા વહેલા જરા કહેતા હતા કે ને કીધું ના ભાઈ કેવું તમારા કામ હોય ને કેવી રીતની લાઈફ જાય છે એ આજે તમે વાત કરશો. જો પહેલાં તો આપણે સવાર સવારમાં પહેલાં છે ને નાહી નાખવાનું, ટાઢું હોય કે ગરમ હોય પાણી નાહી નાખવાનું, અને પછી છે ને ટિફિનનો નાસ્તો કરી જે તમને ભાવતું હોય એ ટિફિનનું સારું શાક લઈને ભાખરી લઈને ટિફિનનું ડબલું તૈયાર કરી પછી આવવાનું ગાડીએ અને પછી જવાનું છે કામે. અને આજે તમને આજ ફૂલ ડિટેલમાં તમે વાત કરશું કેવી રીતની આપણી જિંદગી જાય છે, કેવી રીતનો આપણો ટાઈમ મળતો નથી, એ વિગતે આપણે વાત કરશું. અને જુઓ આપણા કરણભાઈ આપણે યારો આવી ગયા છે. ટાઈટ કેવી છે?
બહુ છે હો. બહુ લાઈટ છે.
ટોપો ક્યાં ગયો?
અત્યારમાં ટોપો નથી પહેરાય.
<laughs> આપણા લાલભાઈ.
તો બધાને જય માતાજી.
હા
તો વાગી ગયા છે અત્યારે 8:30 8:45 થઈ ગયા છે.
હા હા,
જવાનું છે આપણે કામે, કેમ કે ટાઈટ તો છે તો કામે જવું પડશે.
બરોબર.
તો કે અત્યારે લગી તો બે કોટ પહેર્યા હતા, તો નાયા પછી થોડુંક આમ વધારે આવવું જોઈએ.
હા હા, એ હાચી વાત. હાસુ હાસુ રહે છે, ખોટું ખોટું મને નથી લાગતું.
આસપાસ જ નાવું પડે ને. જરા જોઈજો.
વાહ વાહ લાલ, આપણે એક ચેલેન્જ કરવાનો છે.
હું ચેલેન્જ કર્યો,
આપણે છે ને વગર કોટા ગાડી લઈ જવાની છે.
લઈ જાવ નહીં અત્યારે નહીં,
હે હે અત્યારે તો હોય ને તો પછી હું કલો પાર્ટી આવી દે. હું કેવું કલા ચેલેન્જ બસ ને.
વાંધો નહીં, આપણે દઈ દઈએ.
હે લાલા,
એ બીજા બ્લોગમાં કંઈક કરશું, આમાં નહીં.
તમે પેલા છે ને ટિફિનનું ડબલું ટીકાડી દઈ, કારણ કે 9 તો ઓલરેડી વાગી ગયા છે, થોડું ઘણું લેટ થઈ ગયું છે. આ તો ભાઈ તમને કોક કોક ટાઈમ હું કહેતો કે ભાઈ કામ છે કામ છે, પણ હું રીતે કામ હોય એ તમને દેખાડજો ભાઈ. આવી રીતના આપણે ટાઈમ જ ન મળતો હોય ને, જો નાખોરા બાખોરા બધું બંધ થઈ ગયું છે, કારણ કે ટાઈટ એટલી છે ને, ટાઈટ એટલી છે ને એટલે એની વાત કરું. જુઓ અત્યારે ભાઈ ડાયરેક્ટ કારખાને જઈને તમને મુલાકાત કરશું, તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એન્ડ સુધી બન્યા રહેજો. ભાઈ પૂગી ગયા છે કારખાનાના. ટાઈટની વાત કરી તો અત્યારે કોટ બોટ કાઢી નાખ્યા છે ને ભાઈ અત્યારે ચા પાણી પીને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે. પહેલા આપણી ઘંટી હતી આમે વચ્ચે હતી ને, પછી અહીંયા છે ને આ લઈ લીધી સાઈડમાં ખૂણામાં, એટલે કોઈને છે ને દિક્કત વાંધો ન આવે, કારણ કે અમારે બધા હરખા હરખા ભેળા થાય. આજે એક ભાઈ આવ્યા નથી, અહીંયા તો ભાઈની પ્લેટ ખાલી છે અહીંયા, અને આપણે જગ્યા છે અહીંયા આપણું કારખાનું. જુઓ ઓલરેડી એક વિડીયો બનાવી જ નાખ્યો છે, તમે કદાચ જોઈ રહ્યો છે તો જોયો ન હોય તો જોઈ આવો ફટાફટ. અહીંયા આપણે જો, અહીંયા આપણે ઘંટી છે, આપણે મથાળા લોટ બોટ લઈ આવ્યા છીએ. એટલે અશ્વિનભાઈ બધા કોટ બોટ પહેરીને તૈયાર થઈ ગયા છે ભાઈ. તો પેલા છે ને થોડા ઘણા હીરા ગઈ નાખવી એટલે પછી મજા આવે, કારણ કે ટાઢું એવું વાતાવરણ છે ને કોટ પહેરીને મજા ન આવે અને ટાઢું બહુ પડે. તો હવે પડી ગયા છે બપોરા અને ભાઈ અત્યારે છે ને મસ્ત જમવા બેસી ગયા છે. લાલભાઈ બીજા કારખાનાથી એના બંગલામાંથી, ધોળા બંગલામાંથી વી છે ખાવા, ક્યાંય ધડો કર્યો નહીં. વી ખાવા.
ખાવા ટાણે જઈ આવું ને.
જ્યાં જ્યાં ટિફિન લઈને વહી જવાય ને ત્યાં ખાઈ લેવાય ને.
આ બધું બળતો કરવાનો, પછી બપોર ખાવાના ખાઈ લેવાનું, પછી બીજી વાત.
આવું જો ભાઈ જમવામાં ભૂંગળા, ભૂંગળા, ભાખરી, શાક, સાય અને વી એવા જમવા.
બીજું શું કરું?
હીરા કઈ બેના નહીં, મેં તું ખાઈ તો લેવી નિરાતે, મેં તું ને એમ બધાને એમ જ છે.
ન હિરણ પેલ ખાઈ બાબા.
જ્યાં મેં તો કેટલા 25-30 હીરાના મથા મારે, કારણ કે સવારે છે ને હીરો ઉકળે જ નહીં, હસુડો આ થઈ ઠરે ઠરે ને ત્યાં બપોર પડી જાય ને ખાવાનો સમય થઈ જાય, જે ખાય ને બપોર પછી ટાઈમ આવું બધું. તો ભાઈ અત્યારે છે ને મસ્ત પેલા છે ને જમી લેવી. ભાઈ જમી કરવી ને અત્યારે એ પછી એક વરાજાને ભાઈ ઉતાવળ છે પવણવાની, એટલે પછી એને સારું શેરવાની બુકિંગ કરાવવા એ પછી અત્યારે તો ભારતમાં જો વરાજો અંદર વી ગયો છે, કારણ કે એ ભાઈ છે ને એને ઉતાવળ જ એટલી છે કે નહીં, એટલે જુઓ તમે વરાજાને દેખાડો મુહૂર્તનું.
આમાં ગમે ત્યાં તમે
હા, આ ભાઈ પોતે વરાજો જો વરાજા એટલી બધી ઉતાવળ છે. એક શેરવાની હટવું એટલા બધા આવી ગયા જો, એટલી બધી ભાઈ ઓલું કરેલું છે. પૌણી જ જવું છે એમ ને? હે ભાઈ
શું કરે, પવણે જવાનું ને.
ખમવું નથી નહીં, હસોડું નહીં.
આ વરાજો છે, તમે જો તો.
હે વરાજા
હવે કેટલી વખત પણ
બોલો.
વાહ, હે વરાજા તું શું
આ વરાજો છે.
અહીં પહેરાવી છે, પહેરાવાનું ખબર પડે આમાં એમ તો કહો.
હાલ મેં પહેરી લઈને ગમે ઈ જવું તો પોણ વર્ષ છે ને તારે, એટલે એટલો બધો હરખ છે તારે?
એટલે તો બ્લોગ ઉતાર.
ભાઈ એક શેરવાની સિલેક્ટ કરી જો ભાઈ, વાહ ભાઈ વાહ, એમનો દિલ્હીનો બાદશાહ લાગી જાય જો.
મને એમ કે બ્લોગ ફોટો પાડે છે.
એમાં આવી જાય ને તમે નકર આવો એમ નથી બ્લોગમાં. કા
રવિને બ્લેઝર કરો પાછો.
ક્યાં ગયો વરાજામાં કેટલા હતા ભાઈ?
અરે રવિને પાન આ વરસ હાટુ કપડા લેવાના છે આપણે.
હે એવું છે, તારા લગ્ન છે હમણાં?
આના અતુલ
એ ભાઈ ને
એ વરાજો છે. આ વરાજો છે.
હા
એ વરાજો છે, આપણે નથી.
વાહ,
આપણે હરખ હતો એ બધો પૂરો થઈ ગયો.
તમને કઈ બીજો હરખ થાય છે? બીજી ફરક ભાઈને થોડોક મોડો જેવું થાય છે, કારણ કે આ બધું જોયું છે નહીં કે મારે બીજી વાર લગ્ન કરવા પડશે એ કે.
હવે એકેય વખત એક વાત કર્યા ને તો ધરે.
બસ એમ કઈ કંટાળી ગયો? વાહ,
એટલે તું કહેતો હતી કાંઈક
જો ભાઈની શેરવાની સિલેક્ટ થઈ ગઈ છે ને અત્યારે ભાઈ વ્યવસ્થિત બધા વાહ નીચે જો બધા બધા બધું ઓલું કરે છે, કારણ કે સિલેક્ટ એક કરી છે ને ભાઈ, બધું જોવે છે કઈ બી આપણે લેવી છે. ને જો આપણું ગામ જો ગારિયાધાર ગારિયાધાર, આ બધા જો એટલા બધા આવ્યા હતા, બે ત્રણ જણા તો વહી ગયા. ભાઈ શેરવાની બુકિંગ કરીને પછી વ્યવસ્થિત વરાજો છે ને સોડા પાવ એવો છે.
એટલે ભાઈ દાદા દેવી છું.
વાહ વરાજા, બીજું કઈ ઈચ્છા?
ખાવસા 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 ખવડાવવાના છે.
ખાવસા બીજું કઈ? આજકાલ સોડા એટલું નહીં જામે કઈ, બરાબર છે?
4-5 વાગે ખાવસા પાવા ઓલે ખવડાવવાના.
વરાજા પાસેથી વરાજાનો મોટો ભાઈ તું છો ને એટલે તારે બધું પાવું પડે. હું લાગે તને
ગળે લાગે છે.
મફતનું છે ને એટલે તને ગળ્યું લાગે. શું
નાખ્યો તો.
પૈસા દઈ દેજે એટલે રેડી લાગશે.
સમજો, પૈસા દઈએ એટલે તને ગળે ખાઈ નહીં લાગે, બધી એમ મીઠી લાગશે.
હમણાં આપી દો બધાને જેટલા જોઈએ એટલા.
હે
ઓલે બે લે લે.
ભાઈ, મફતની સોડા પાય કે પછી એટલામાં કઈ ગોદવાનું નથી ને ભાઈ?
પૈસા હજી સાગર દેવી પડે ને.
હજી પાર્ટી બાકી છે, બરાબર છે ને? પાંચ ભાઈ આમ 5-5 રૂપિયા
પાર્ટી દેવાની છે. આ તો ખાલી 5 રૂપિયા ખાલી ગળું ભીનું કરવા બાનું કાઢ્યું.
એમ ભાઈ, એમ એમ કઈ હાલે નહીં ભાઈ. બધું જો બધું છે ને બધા એવા છે ભાઈ. તમારે કઈ સોડા ફચશે કે ખાલી પાર્ટી જમા રે એવો વરાજા? હામું જો કે ન જો, બરાબર ને?
હા છે બરાબર.
ભાઈ વાગી ગયા છે 6:30 ને તમે વિચારતા હશો કે ભાઈ એને શું કરે, પણ કારખાનાથી છૂટીને હે 7 વાગી ગયા ભાઈ.
8 વાગ્યા. 8.
એને એને કારખાના છે ને હજી ભાઈ આપણે જ્યાં નથી કરે, કારણ કે કારખાના ડાયરેક્ટ નીકળે ને એવા ડાયરેક્ટ સિંગ ખાવા, કારણ કે ભાઈ હા વાહ લાલભાઈ એવો ભારા રૂપાળો લાગશો ભાઈ, સિંગ ખાવા એવા કા હરકો પેલા એ સિંગ ઢોળાય નહીં, કારણ કે જો પૈસા 20 રૂપિયાની જ છે ભાઈ, સમજો ને. વાહ વાહ લાલા વાહ,
હા ભાઈ, સિંગ ખાઈ લઈ ભૂખ્યા છે ભાઈ.
તારા ફોન ને હું છું લાલા
કોમ્બો હજાર
ભાઈ નો તો કોમ હટી ગયો તો.
હજાર નું કામ કે 1000 નો ખર્ચો કર્યો છે, 200 નું કામ નહીં, 800 ત્યાં પહોંચવા દો.
સિંગ ખાઈને હવે ખાવાનું નથી કઈ, કઈ સુઈ જવાનું છે.
હે હા એમ બસ એમ 2000 નું કામ કરે 1000 રૂપિયામાં બીજા કઈ ફેર ન પડે લાલભાઈ.
ભૂખ્યું હોઈ જવું છે.
હે સારું કેવાય એટલું 200 નું શું કેવાય ભાઈ.
200 નું જો.
ભાઈ આઈને એને છે, કારણ કે ભાઈ હમણાં 6:30 બંધ કર્યું, ઘડેક પછી પરાઠો પુરાવી ગયા, પછી ભૂખ લાગી ગઈ, મેં ચાલો સિંગ બિંગ ખાઈ લઈ. અત્યારે બધું સિંગ ખાઈને થોડું ઘણું ઓલું કરીને પછી ઘર સાઈડ નીકળો, કારણ કે મોડું પણ થોડુંક થઈ ગયેલું છે, નકર વહેલા ને વહેલા મોડા જાઉં તો પછી બાપા ખીજાવ હતો. ટાઈમ છે પેલા ઘરે આવી જાય, થોડી ઘણી જે વસ્તુ ગામમાં લેવાની છે, હપેતરા ચાલુ છે ભાઈ, એટલે લઈને નીકળવી. વ્યવસ્થિત ઘરે અને અત્યારે જમી કરવીને થઈ ગયા છીએ મસ્ત કમ્પ્લીટ. પછી કાંઈ બ્લોગ ઉતારવાનો ટાઈમ રહ્યો નહીં બેનને દેખાડવાનો, અત્યારે મેં તો અત્યારે ફુવાનો ટાઈમ થઈ ગયો છે. અને ભાઈ આવી હતી આપણી હીરાવાળાની લાઈફ, તમને તો ખબર જ હશે ને, આવી રીતનો ટાઈમ વહી જાય કે ખબર ન પડે. એમ ઘણા ખરા કહેતા હોય કે ભાઈ ડેલી બ્લોગ નાખો, આમાં કઈ રીતે સેટિંગ કરવું તમે કહેજો, એકવાર કોમેન્ટ કરજો.
અને હીરાવાળા જોતા હોય એને તો ખબર હોય કે ભાઈ આખો દીનો કેમ દિવસ જાય ને ખબર ન રહે. અને પછી શિયાળાનો દિવસ એટલે ટાઈમ જતા વાર ન લાગે. આવા ના કે આપણે આપણી જિંદગી જાય છે બહુ કંઈ હીરાવાળાને તો. અને આ સાથે આજનો બ્લોગ આપણે પૂરો કરીશું. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.